સમાચારમાં વાત કરીએ લખતરની, તો લખતર બ્રહ્મપોળ પાતાળીયા હનુમાનજી મંદિર પાછળની શેરીમાં નીકળેલા સર્પનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લખતર ગામમાં આ ચોમાસામાં આશરે 20 કરતા વધારે પણ સર્પ નીકળવાના બનાવ સામે આવ્યા છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ચોમાસાની સિઝન સરીસર્પ સહિત વન્ય પ્રાણીનો મીટિંગ ટાઈમ હોય છે. આ સાથે ચોમાસામાં વરસાદ વરસતો હોવાથી જમીનમાં દર બનાવી રહેતા સરીસૃપના દરમાં પાણી ભરાઈ જાય છે. સાથે ચોમાસાના પાછળના મહિના શ્રાવણ ભાદરવા મહિનામાં દિવસે ગરમી પડતી હોવાથી વાતાવરણમાં બફારો થવાથી જમીનમાં રહેતા સરીસૃપ બહાર આવી જતા હોય છે. આ સરીસૃપ ખોરાકની શોધમાં રહેણાંકના વિસ્તારમાં આવી જતા હોય છે. લખતર ગામમાં છેલ્લા 1.5થી 2 મહિનામાં આશરે 20 કરતા વધારે કોબરા અજગર સહિત જુદી જુદી પ્રકારના સાપ નીકળવાના બનાવ બનવા પામ્યા છે. ત્યારે બ્રહ્મપોળ વિસ્તારમાં પાતાળીયા હનુમાનજી મંદિર પાછળની શેરીમાં ઝેરી સરીસૃપ નીકળતા લખતર વાઇલ્ડ મેમ્બર વિજય જોશી દ્વારા રેસ્ક્યુ કરી લખતર મોતીસર તળાવમાં છોડી મૂકવામાં આવ્યો હતો.